નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે અગત્યના સમાચાર મળી રહ્યા છે. નવ મોટા સમાચારની વાત કરવાની છે. તો મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. જ્યાં દોસ્તો, વાત કરવામાં આવે તો ખેડૂતો માટે મિત્રો રાહતના સમાચાર મળી રહ્યા છે. ભારતના ખેડૂતો માટે મિત્રો આનંદના સમાચાર નરેન્દ્ર મોદી દ્વારા મોકલ્યા છે કે કેન્દ્ર સરકારે મિત્રો ચૌદ ખરીફ પાકોના લઘુત્તમ ટેકાના ભાવ એમાં મિત્રો વધારો કરવાની જાહેરાત કરી છે, જેનાથી ખેડૂતોની આવકમાં મિત્રો હવે આવનારા સમયમાં સુધારા સુધારો થવાની મિત્રો આશા પૂરેપૂરી રહેલી છે. અને મિત્રો, આ મહત્વપૂર્ણ નિર્ણયથી મિત્રો વાત કરવામાં આવે તો રાગી, બાજરી, મકાઈ અને કપાસ જેવી મુખ્ય પાકોના ખેડૂતોને સીધો ફાયદો થશે. અને કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ધાનના લઘુત્તમ ટેકાના ભાવમાં મિત્રો એકસો સત્તરનો વધારો કરવામાં આવ્યો છે, જેથી નવો લઘુત્તમ ટેકાનો ભાવ બે હજાર ત્રણસો પ્રતિ ક્વિન્ટલ થયો છે. ત્યારબાદ મિત્રો કપાસના લઘુત્તમ ટેકાના ભાવમાં પણ પાંચસો ને એક રૂપિયો વધારો કરવામાં આવ્યો છે, તેથી તે વધીને નવી કિંમત સાત હજાર એકસો ને એકવીસ પ્રતિ ક્વિન્ટલ થઈ ગઈ છે. અને મિત્રો સરકારે ખેડૂતોને સુવિધા માટે મિત્રો બે લાખના નવા ગોડાઉન બનાવવાની પણ જાહેરાત કરી છે. અને મિત્રો આ ઉપરાંત લઘુત્તમ ટેકાના ભાવ પર મિત્રો બે લાખ કરોડ ખર્ચ કરવામાં આવશે, જે પાછલા પાકની સિઝનની સરખામણીમાં પોત્રીસ હજાર કરોડ વધુ છે. અને મિત્રો આ પગલું ખેડૂતોની આવક વધારવા અને કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખરેખર મિત્રો સરકારે ચૌદ પાકોને ટેકાના ભાવ નક્કી કર્યા છે અને એમાં મિત્રો એમએસપીમાં વધારો કર્યો છે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો પશુપાલન ધરાવતા મિત્રોને મિત્રો હવે આવનારા સમયમાં મફત ખાંડ દાણ મળશે. જી હા દોસ્તો, એમાં મિત્રો સરકાર દ્વારા જે કોઈ પણ પશુપાલન મિત્રો છે અને જે પશુ ધરાવે છે તેમના માટે મિત્રો મફતમાં પશુઓ માટે દાણ આપવામાં આવશે. અને આ યોજનાનો લાભ કઈ રીતે મેળવો અને મિત્રો કેટલું દાણ સરકાર તરફથી મફત આપવામાં આવશે. અને મિત્રો પશુપાલકો માટે આ સારી યોજના છે. જે કોઈ પણ મિત્રો ગાય ભેંસ રાખતા હોય એમના માટે મિત્રો ખુશીના સમાચાર છે અને પશુપાલનના વ્યવસાય માટે સાથે મિત્રો સંકળાયેલા છે તેમને મિત્રો આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર છે, જેની મિત્રો અંદર મફત દાણ આપવામાં આવશે. અને મિત્રો આ યોજના જે ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે અને આ યોજનાનો લાભ ગુજરાતના અંદર રહેતા દરેક વ્યક્તિ લઈ શકે છે. તો ખરેખર મિત્રો પશુપાલકો માટે મિત્રો મફતમાં હવે મિત્રો ખાણ આપવામાં આવશે તેવું મિત્રો સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે યોજના, જે મિત્રો પશુ દીઠ બસો પચાસ કિલો ખાનદાન ઉપર સો ટકા સબસિડી એટલે કે મિત્રો મફતમાં મળશે.
તમે મિત્રો પશુપાલન અથવા ખેતી ખેતી ધરાવો છો તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી, જેથી કરીને મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર આવા અવારનવાર સમાચાર તમને તમારા સુધી પહોંચી શકે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ઉત્તર ગુજરાતમાં મેઘાની હવે મિત્રો ધમાકાદાર એન્ટ્રી થઈ ચૂકી છે. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ મિત્રો પડી રહ્યો છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો બનાસકાંઠા વરસાદ વગર સૂકો ભઠ્ઠ જોવા મળી રહ્યો હતો, પરંતુ ત્યારે સતત ગરમીના ઉકળાટ બાદ આજે મિત્રો બપોરે બાદ આકાશમાં કાળ કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ મિત્રો અંબાજીમાં એકાએક વરસાદની શરૂઆત થવા જઈ રહી છે. અને મિત્રો ચોમાસાની સિઝનનો આ પ્રથમ વરસાદ આજે જેઠ સુદ પૂનમની શરૂઆત થઈ છે. જે મિત્રો પ્રથમ વરસાદ હોવાના કારણે ચોમાસું પણ આજથી શરૂ થઈ ચૂક્યું છે તેવું મિત્રો લાગી રહ્યું છે. જ્યારે મિત્રો અંબાજી પંથકમાં વરસાદની શરૂઆત થતા લોકોમાં મિત્રો ખુશીનો માહોલ જોવા પણ મળી રહ્યો છે. અને મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી રાજ્યના ખેડૂતો માટે મિત્રો સારા સમાચાર મોકલ્યા છે કે આગામી મિત્રો અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું હવે મિત્રો સક્રિય થઈ જશે, એટલે કે મિત્રો વરસાદ આવવાની શરૂઆત થઈ જશે. અને મિત્રો તારીખ સત્તર થી લઈને બાવીસ તારીખ જૂન જૂનના રોજ રાજ્યમાં સારો એવો વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. અને મિત્રો કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવન ફૂંકાશે અને એકવીસ થી પચીસ જૂન એટલે કે મિત્રો એકવીસ થી લઈને પચીસ તારીખ વચ્ચે રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. અને મિત્રો રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બે થી બે થી ચાર ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના સારા એવી વરસાદની આગાહી કરી છે. તો ખરેખર મિત્રો અંબાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે આજે. અને મિત્રો આગામી ચોવીસ કલાકમાં પણ મિત્રો ફૂલ આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. અને મિત્રો આગામી છાપરા એટલે કે કાચા મકાનો છાપરા ઉડી જાય તેવી મિત્રો પવન ફૂંકાશે એવા પણ મિત્રો સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો આવનારા મહિનામાં એટલે કે જુલાઈ મહિનામાં ચાર કે પાંચ નહીં પરંતુ બાર દિવસ બેંકો બંધ રહેશે. તો જાણી લો મિત્રો આ મહત્વના સમાચાર. તો વાત કરવામાં આવે તો મિત્રો દર મહિનાની મિત્રો શરૂઆત પહેલા જ બેંકોની રજાની યાદી જાહેર કરવામાં આવે છે. અને મિત્રો આવી સ્થિતિમાં ઘણા લોકો માટે મિત્રો તેમના બેંક સંબંધિત કામને પૂર્ણ કરવા માટે તેમનું મિત્રો શેડ્યુલ નક્કી કરવાનું સરળ બની જાય છે. ત્યારે મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકોની રજાઓ નક્કી કરવામાં આવી છે કે અને ત્યારબાદ તેની એકાએક યાદી બહાર પાડવામાં આવી છે. અને જુલાઈ મહિનામાં કુલ બાર દિવસ બેંકો બંધ રહેશે. અને તમે મિત્રો પહેલાથી જ જાણી લો કે આ આઈબીઆઈસીને રવિવારે મિત્રો તમામ બેંકોને સાપ્તાહિક રજા આપી છે. અને મિત્રો, અઠવાડિયામાં એક દિવસ રજા હોવા છતાં બેંકો બીજા શનિવાર અને ચોથા શનિવારે પણ બંધ રહેશે. અને મિત્રો, આ ઉપરાંત ખાસ તહેવારો પણ બેંકોની રજાઓ રહેશે. અને મિત્રો, જુલાઈમાં બાર દિવસની બેંકો રજાઓની યાદીમાં બીજા શનિવાર, ચોથા શનિવાર અને રવિવારની રજાઓને પણ સમાવેશ થાય છે. તો મિત્રો, આ બધું થઈને મિત્રો બાર દિવસ બેંકો જુલાઈ મહિનામાં બંધ રહેશે તેવું મિત્રો સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હાલ અત્યારે મિત્રો અમૂલે લોન્ચ કરી છે કાઠિયાવાડી સાસ. જે આ દોસ્તો, ગુજરાતમાં વધતા જતા સાસના વેચાણને ધ્યાનમાં રાખીને મિત્રો અમૂલ ડેરીએ હાલમાં કાઠિયાવાડી સાસનું લોન્ચિંગ કર્યું છે, જે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ પ્રદેશોમાં લોકપ્રિય સાસનું નવું સ્વરૂપ છે. અને મિત્રો, આ ઉપરાંત દહીં ઉત્પાદન મસ્તી દહીંનો એક કિલોનું પેક પણ લોન્ચ કરવામાં આવ્યું છે. અને મિત્રો, ચારસો એમએલ કાઠિયાવાડી સાસની થેલીની કિંમત જાણવા મળે તો દસ રૂપિયા છે અને તેમજ એક કિલો મસ્તી દહીંની કિંમતમાં એકસો ને દસ રૂપિયા છે. અને Gujarat State Milk Marketing Federation અમૂલમાં વાઇસ પ્રેસિડેન્ટ વલ્મિની હુલમ કચ્છમાં મિત્રો સરહદ ડેરી મિલ્ક પ્રોસેસિંગમાં પ્લાન્ટ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં મિત્રો કાઠિયાવાડી સાસ અને મસ્ત મસ્તી દહીંના એક કિલોના પેકેટ લોન્ચ કર્યા છે. તો ખરેખર મિત્રો, સાસ કટાવ કટકટાવી જતા ગુજરાતીઓ માટે અમૂલને નવી ભેટ આપી છે. અને મિત્રો, અમૂલે લોન્ચ કરી છે કાઠિયાવાડી સાસ, એ પણ મિત્રો માત્રમાં માત્ર દસ રૂપિયામાં ચારસો એમએલ. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે ખેડૂતોને લઈને મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે કે હવે મિત્રો આવનારા સમયમાં ખેડૂતોને ખાતર લાવવા માટે મિત્રો સરકાર આપશે પંદર હજાર રૂપિયા. જી આ દોસ્તો, અને મિત્રો ખાતર ખરીદવા માટે મિત્રો સરકાર આપી રહી છે પંદર હજારની સહાય. જી આ દોસ્તો, વિગતથી વાત કરવામાં આવે તો ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી મોદી દ્વારા મિત્રો ખેડૂતોના કલ્યાણ માટે મિત્રો ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. અને મિત્રો ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મિત્રો અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવી છે. અને મિત્રો, આજે ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે કે આર્ટિકલની વાત કરીશું અને ખેડૂતો મિત્રો ખેતરમાં વિવિધ તાપમાન વગેરે વાવેતર કરવાનું હોય છે. અને મિત્રો પાકને પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષણ તત્વો એટલે કે મિત્રો ખાતરની જરૂરિયાત રહે છે. એમાં મિત્રો અમુક પોષક તત્વો જમીનમાં રહેલા હોય છે અને મિત્રો અમુક પોષક તત્વો ફોસ્ફરસ, યુરિયા, પોટેશિયમ વગેરે ખેડૂતોએ મિત્રો બહારથી લાવીને ઉમેરવા પડતા હોય છે.
ત્યારે મિત્રો, ખેડૂતોને રાહત દરે ખાતર મળી રહે તે માટે મિત્રો, બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. અને મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના મિત્રો પંચોતેર ટકા મુજબ વધુમાં વધુ રૂપિયા પંદર હજાર હેક્ટર સહાય મળવાપાત્ર રહેશે. અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના પંચોતેર ટકા મુજબ વધુમાં વધુ રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. અને મિત્રો, આ લાભાર્થીઓને ખેડૂતોને વધુમાં વધુ એક હેક્ટરની મર્યાદામાં સહાય આપવા પાત્ર છે.